આજે અમારા આદિવાસી સમાજનું આ બાવન ગામનું બાવન ગામનું સ્મશાન છે, પણ આજ સુધી એની કોઈ પણ સુવિધા આપવામાં આવી નથી. અને છે ને આજે ગુજરાતનું જે સ્મશાન છે, આજે આજે છે ને આ ભરૂચનું સ્મશાન, આજે જો જાઓ જો તો દરેક દુનિયાની અંદર, ગુજરાતની અંદર ગમે ત્યાં જાઓ, સ્મશાન એટલે માણસ એમ કહે કે કઈ કોઈ બગીચા છે, બાગ બગીચા છે, પણ અહીંયા આ બાવન ગામનું સ્મશાન છે ને, પણ અહીંયા એક રાખ સમાન કરી દીધું છે. અહીંયા કઈ સુવિધા છે? ત્યાં પાણીના કુલરો મેકવામાં આવેલા છે, ફ્રીજ મેકવામાં આવેલા છે, અરે બાળવા માટે ભઠ્ઠીઓ મેકવામાં આવી છે. અહીંયા શું મેકવામાં આવ્યું છે? અરે લોકોના ઘર રૂપિયા ભરવામાં જ આવેલું છે. એ પોતાના રૂપિયા ખાઈ ખાઈને હરામના રૂપિયા છે, પણ છે ને તમને હરામના રૂપિયા કુદે પચાય નહીં.
શમશાન બતાવે.
અને આ સ્મશાન જોઈ લો, આ મારું આ સ્મશાન જુઓ, આ જુઓ, આ જુઓ, બધું ઘાસ બધું જુઓ, આમ જુઓ, આ બધું જુઓ, આ જુઓ. અરે બાળવાની ભટ્ટી જુઓ, ચલો બાળવાની ભટ્ટી બતાવ, બાળવાની ભટ્ટી બતાવ.
હા,
જાન નહીં બોલાય કોઈ.
ગાન ગાન બસ શબ્દનો પ્રયોગ ના કરતા.
આ બાવન ગામના સ્મશાનની ભટ્ટી છે, જુઓ. આ બાવન ગામનું છે. આ બાવન ગામમાં એક જ છે ખાલી. આ બાવન ગામ છે, બાવન ગામ. આ બાવન ગામનું સ્મશાન છે, જોઈ લો.
અને આ કન્ડિશન,
આ બાવન ગામનું સ્મશાન છે, જો આ કન્ડિશન જોઈ લો.
નજીક નજીક આખું
હે, આ બાવન ગામની કન્ડિશન જોઈ લો.
નથી, બારવાની બી સુવિધા નથી.
સમક્ષ એના કોઈ પણ હોય, કાર્યકર્તા હોય, કોઈ વડા હોય, કોઈ બી હોય, ધારાસભ્ય હોય, કોઈ સાંભળો. આ પત્ર પણ સારા નથી, આ પત્ર પણ સારા નથી. આ બધી સુવિધા આપીએ છીએ.
સ્ટોપ.